Radhe Radhe, જય શ્રી કૃષ્ણ. તો કેમ છો બધા મિત્રો? મજામાં જશો? હું આજે મારા પપ્પા ભેગો જાઉં છું ટૂરમાં, એટલે લગભગ તો ક્યાંય શૂટિંગ નહીં ઉતરે અને ઉતરશે અહીંયા હું ઉતારીશ, પણ વોઇસ ઓવર કરીને હું આજે કાલે વિડીયો મૂકીશ. તો ચાલો મળીએ કાલના વિડીયોમાં.
શાબાશ બેટા, बहुत बढ़िया।
હાલો ગાઈઝ, તો હું આજે નીકળી ગયો છું મારા બાપુજી સાથે માળિયા હાટીના ગામમાં. અમે માળિયા હાટીનાની બહાર નીકળી ગયા છીએ. સવારથી મારે વિડીયો ચાલુ કરવો હતો, પણ બાપા મારા ઉપર રાડા રાડ કરતા હતા કે તું ચાલુ ગાડીએ વિડીયો ઉતારમાં, આમ કરમાં, આમ કરમાં, ને મારો મગજ ખાઈ ગયા હતા આજે સવારના પોરમાં. હવે હું અહીંથી અમે માળિયાથી નીકળી ગયા છીએ. હવે તમે જોઈ લ્યો, હું સીધો જાઉં છું અત્યારના ધીરુબાપાના ગામમાં. ધીરુબાપા બોલે તો રિલાયન્સવાળા ધીરુબાપા. આ છે ધીરુબાપાના ગામ તરફ. મેં જો આગળ તમને દેખાતું જ હશે, ધીરુબાપાના ગામ તરફ મેં ઇન્ડિકેટર કરી દીધું છે. હવે હું સીધો અહીંથી ગાલી દઈશ ધીરુબાપાના ગામમાં. હું ધીરુબાપાના ઘર પાસે તો નથી જવાનો, પણ એના ગામમાં જાઉં છું. તો હવે એના ગામથી આગળ આપણે જોઈએ, એના ગામમાં કંઈ પૈસા પડ્યા હોય તો આપણે લેતા આવશું ચોક્કસ.
क्या बोला तूने?
તો હવે આપણે સીધા મળશું હોટલે. તો હું પહોંચી ગયો તો ધોયેલ મોડાની જેમ હોટલે. તો મને જોજો આગળ જાય છે મારા પપ્પા છે અને અમે હોટલે જમવા પહોંચી ગયા હતા. આજે તો પરબારું હતું અમારે, કેમ કે અમને ડીલર એક સ્પોન્સર હતો. તો અંદર ગયા તો મારા હાથમાંથી ઠામડા ખખડવા માંડ્યા, કેમ કે ગ્લાસ પડી ગયો હતો, વાટકો હતો. તારી ઊંધી વાયરીને ત્યાં તો લઈ લીધા અમે પાપડ, ભૂંગળાના ગોળ અને છાશ. ત્યાં તો આવી ગઈ ગરમા ગરમ રોટલી, બટેકાનું શાક, સેવ ટમેટાનું શાક હતું, બધું મસ્ત ઉલારી લીધું. અંદરથી ટીચીને હું તો નીકળી ગયો સીધો બહાર. દાંતમાં જાણે રાજુભાઈની જેમ ઓલા મૂવીમાં હતું એમ હરી ભરાવી લીધી હતી. આગળ બાપા આયલા જતા હતા, મને કે લોક ખોલ, તો હું લોક ખોલવા ગયો ત્યાં બાપા મને પાછળ ફરીને જોઈ ગયા. મેં સીધો ફોન લઈ લીધો નીચે. પછી મેં મારો રથ કાઢી લીધું સર્વિસ રોડ ઉપર. સર્વિસ રોડમાં બહુ ખાડા હતા. બાપા મને કે ધ્યાન ક્યાં છે તને, ખાડા કોઈ દેખાતા જ નથી, એવું મને ભૂમિ કહેતી હોય ઘણીવાર. પછી તો હું ચડી ગયો સીધો મેઇન રોડ ઉપર, બાયપાસે ચડાવી દીધી મેં. પછી તો આ ટ્રેક્ટરવાળો મને આગળ જવા જ નહોતો દેતો. મેં પાંચ છ હોરન માર્યો તો બાપા મને કે તને શેની ઉતાવળ છે, એ કે ધીમીનો હાલ નહીં, કે અહીંયા તારા બાપનું કાંઈ ડાયટું છે એ કે. પછી મેં પાછો મારો મગજ ગયો, બાપાની ખીજ હતી, આ ટ્રેક્ટરવાળાની ખીજ હતી, મેં ટ્રેક્ટરવાળાને પાછા હોરન માર્યા. પછી મને એને સાઈડ આપીને પછી મને કે હવે તું હાલ જા આગળ, હાલતી ન થાય કે. ત્યાં તો બાપાએ મારી પાસે ફોને મૂકી દીધો, મેં ફોન મૂકી દીધો. પછી ત્યાં તો હું પહોંચી ગયો તો સીધો વેરાવળમાં જવા, વેરાવળનો ગેટ છે અંદર, વેરાવળના અંદર ગેટમાં જવા દીધી. ત્યાં તો આગળથી મને એક ભાઈ મળી ગયા હતા, મને કે તમે તો વ્લોગ બનાવો એ જોવો ને એ કે. પછી તમે રાતના જમવા પહોંચી ગયા હતા હોટલમાં. હોટલ આખી ખાલી હતી, જાણે મારા બાપની જ હતી. ત્યાં તો પછી મગાવી લીધું મેં ને મારા પપ્પાએ ઢોસા. આ હા હા, ભૂખ એટલી લાગી હતી કે ઢોસા ખાવાનો વિડીયો ઉતારતા ભૂલાઈ ગયો. તો મેં લાવ હવે જલ્દી ઢોસાનો વિડીયો ઉતાર લો ને વિડીયોને પૂરો. તો હાલો આજનો દિવસ પૂરો કરીએ. રાધે રાધે, જય શ્રી કૃષ્ણ, બાય બાય.